જય મા ખોડિયાર, જય માતાજી. Hey guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? મા ખોડિયારના દર્શન કરી અને હવે પાછા જઈએ ઘર તરફ. અત્યારમાં ઠંડી અને પવન મસ્ત એટલો છે, જોરદાર. વોકિંગમાં પણ અત્યારે મજા આવી જાય શિયાળાની. અને હજી થોડી ઠંડી વધે પછી તાપણું કરવાની મજા આવશે અહીંયા. હનુમાન દાદા છકડો ફૂલે ફૂલ થઈ ગયો છે ભાઈ, અને ઉપડવાની તૈયારીમાં છે. તમારે જવું હોય છકડામાં તો આવતા રહ્યો. તુલસી આ રહી હે. આખે આખા છકડા ભરાઈને જાય છે. અહીંયા ગોઈધરા મીંડા ભરાવા. જય માતા. તો વાં પણ આવીને બેસી ગઈ અને અહીંયા આવીને બેસી ગઈ. બે બાજુ બેનું આવીને બેસી ગઈ છે. પેલા આને આપી દ્યો, પછી ઓને હું આપી દઉં.
ત્યાં તો ખાઈ લે.
આ જોઈને બેઠી જ છો. એટલે ઓલા બે ડાઘા આવ્યા છે. હલે હે, ઉભો રહી ગયો, હટ. પેલા ખાવા દે, ખાઈ લે તો ખાઈ લે. આ તો જો રાફડા જેવો ડાકુ મંગલસિંહ. ગાઈસ, નવ વાગી ગયા છે, ટાઈમ થઈ ગયો છે વર્ક પર જવાનો. આ દીપુ કાકા શું લઈ જશે? સિરીઝ છે, સિરીઝ. દીપુ કાકા શું લઈ જાવ છો?
ઓલી સિરીઝ હમી કરવાની છે.
ઠેક. માતાજી આવી ગયા. જય માતાજી.
હા, આપી આપ્યું કાર્ડ.
હા, જય માતાજી. આ તો આવે જ, આ તો આપણી ફેવરેટ છે. આ ગમે ત્યાં હોય ને ત્યાંથી પહોંચી જ જાય. પોણા અગિયાર વાગી ગયા છે અને સાઈડ ઉપર માલ ઘટ્યો હતો તો લેવા આવ્યો છું. ચલો ફટાફટ ભાગીએ હવે.
મેનેજરની પોસ્ટમાં હું
गाइस, बज गए हैं साढ़ा बारह और बा को लेके निकल रहा हूँ घर पे। मुझे अभी गांव में काम है, तो चलो।
બાને ઘરે મૂકી આવ્યો છું અને હવે બે જગ્યાએ કામ છે તો ફટાફટ બતાવું, પછી ખાધા ભેગા થાય. તો યાર એક મિનિટ હું છે ને વેલો થઈ ગયો, નકર બંધ કરીને વયા જવાના હતા. બતાવી દો મસ્ત ફ્રેમ. જય મા મોગલ. મા મોગલનું મંદિર બનવાનું થઈ ગયું છે તૈયાર અને જબરજસ્ત મોટું છે. મા મોગલના દર્શન કરી લ્યો. જય મા મોગલ. અને ફર્નિચરનું કામ ફટાફટ ઉપડું છે. વાહ, તમે રેડી કરી નાખો. બાકી ગોળની બદલે મોટો લીધો એમ ને અરીસો, જોરદાર. હમ કબટમાં બાયણા લાગી ગયા. બ્લેક કલર લુક એક નંબર આવે. બાકી બ્લેક કલર લુક એક નંબર આવે. મારી અહીંયા સાઈન પડે છે, હું સામે દેખાઉં છું. ને અહીંયા પણ અરીસો છે, ડ્રેસિંગ રૂમ જોરદાર. હજી અહીંયા ફરતે આખે આખી લાઇટ આવી જશે અને એનો પણ પ્રકાશ એટલો પડશે. આ અરીસો હરતો ફરતો છે. અને એક સિક્રેટ ડોર બતાવું તમને, જો બાથરૂમ છે, જોરદાર. દોઢ વાગી ગયો છે અને ભૂખ લાગી, પણ હજી કામ ચાલુ છે એટલે છાસની કોથળી મારીને પાછું ભાગીએ. હજી ઘેરે પૂગ્યો, જમવાના ઠેકાણા નથી ને આ બેનને બહાર જવું છે જો પાર્લરમાં. ચલો મૂકી આવું, પછી આવીને જમીએ. ગેસ વાગી ગયા છે સવા ચાર અને મમ્મી પણ ફ્રી થઈ ગયા છે, તો ચલો તેડી આવું અને ફટાફટ ભાગીએ. ગાઈસ વાગી ગયા છે સાડા ચાર અને ચશ્મા ઘરે બતાવવા લઈ હતો, એમાંથી પસંદ કરી લીધા છે અને હવે ફટાફટ દઈ આવું ફ્રેમ, એટલે મસ્ત ડે નાઇટના બનાવી દઈએ. ચલો હાલો પાર્ટી, આપણે હતા એ જ રાખ્યા યાર, ખોટા હું લઈ ગયો. હવે જોઈ દો, ચેક કરી દો નંબર. હમ
એ તો ઘણો છો
હા હા, હમણાં તમારે ચાલુ જ છે.
સ્પેશિયલ પાન ખવડાવ્યું છે. હાલો હવે હું નીકળું.
હા, વાંધો.
દસ વાગી ગયા છે, સાડા સાત, અને હવે જઈને ફ્રી થયો અને દુકાને આવ્યો છું. હવે એ ભાગ્યને ફોન કરું અને બોલાવું, શું કરે છે પૂછું.
સારું, જાતા જવા દે.
શર્મિલી,
હા મિત્ર, રામ રામ.
હાય ડાર્લિંગ, જય સિયા રામ, કેમ છો?
મજામાં રેવા દ્યો, હાથ દુખે છે. લાવું નહીં.
તારાથી હલાતું નથી?
હા
તું લોર્ડ ગવર્નર નો દીકરો છો કે બાબુભાઈ નો છો?
જાઓ ભાઈ.
બાબુભાઈ નો તો તું હાલીને આવજે. લોર્ડ ગવર્નર નો હોય ને તો હું તેડી જઈ તને.
હા તો તેડી જાજે હવે.
લોર્ડ ગવર્નર નો છો?
એવું ના હોય ને.
ના, એ બાબુભાઈ નો હોય તો તું હાલો આવજે, બરાબર?
હાઈ હવે
બાકી જામ સાહેબ નો દીકરો હોય ને તો હું તને તેડી જઈ, બરાબર? મિલન સાંભળજો એ, નકર હું તેડવા આવું તો સમજી લેજે જામ સાહેબ નો દીકરો છે એ.
ગાડી છે તો હું આવી ને
હા તો તો મજા ના આવે ને મારા ભાઈ. હાલો ઉપડો, છટકો, જો રસ્તો પડ્યો જો આમ. ટાઈમ થઈ ગયો છે, સાડા આઠ વાગી ગયા છે, તો ચલો હવે ફટાફટ નીકળીએ ઘરે. ભૂખ લાગી છે જોરદાર. વાહ, મસ્ત ગરમા ગરમ ભજીયા બનાવો છો એમ ને?
યસ, ચલો ગાઈસ, જમવા.
નાની માં કેવી મજા આવે ભજીયામાં?
ભાઈ ભલે તમારી રીતે ભલે એમાં મારે તમને પૂછાય નહીં, તમે તો તો તમને વાત કરી જ દેવાની.
વાહ,
તીખા કરું મરચાના તાર માટે?
નહીં તીખા નહીં હો. હમ લાવો. હે હવે કાલે ચાલુ કરી દઈએ. કેટલી લઈ આવો?
એ ગણવાની બાકી.
હે જવા દે, આજે તને બધા ભાઈ હારે મળાવું.
હા ભગત, હા બધા ભાઈ બધા.
હા ભગત, કેમ છે, મજામાં ને? બધા ભાઈ ક્યાં ગયો ઓલો તમારો છોકરો?
ઈ નથી ઘરે.
હે એવું છે, આપણો મિત્ર છે ખાસ. હેલો ગાइस, आज मैं एक्सिस चला रहा हूँ और ये दिया लीवर और था वहाँ है कोईतरा। મજામાં? લૂડો રમો છો?
પપ્પુભાઈ બા આવી ગયા છે.
તા તો મોબાઈલ
પપ્પુભાઈ રૂડો રમે છે.
लूडो खेल रहे हैं पप्पू भाई। अभी अभी पप्पू भाई बनाएंगे हमारे लिए डोसा और इडली। आपको खानी हो तो आ जाओ। અહીંયા વયો આય, નકર માર ખાય છો.
એ વિડિયો કેન્સલ.
અહીંયા વયો એ ચકો વિડિયો.
કામો દુખે, હાથે દુખે.
તારી મારી ભાઈ વયો
પપ્પુભાઈ રેવા દઈ ગયો. પપ્પુભાઈ લાગ્યું હો તમે ધ્યાન. હવે કાંઈ નથી કરવા આપણે. ઓ ઓ
એ અવાજ કે.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. ગોપાલ મારો પારણીએ ઝૂલે રે.
આના તો આ ઉપાડી લો.
હા, એ જ કહું છું, આમ કરો.
So guys, Pappu भाई के पप्पू भाई के पास से निकल गए अभी गांव में सैर करने के लिए. અત્યારે ઠંડી એટલી છે, તાપણું ગોતી છે, ગમે ત્યાં તાપણું મળી જાય એટલે બેહી જવાનું થાય છે અહીંયા. બરાબર. જય બાલાજી, જય હનુમાન દાદા. ચાલો, આ રહ્યો તાપણું. હાલો, આપણું થઈ ગયું. મણ તાપવા. વાહ,
હાલો ભાઈ, તાપવા.
અપના કામ હો ગયા. હાલો મહાદેવ, આવજો.
માલે માલે.
હા ભાઈ. સો ગાઈસ, આજનો vlog અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye bye.
To the right, I will pass the wind between my fingers.